ગાંધીનગરની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. રાજ્યભરની પ્રાથમિક શાળામાં પહેલેથી જ રજા જાહેર કરી દેવામાં આવી છે. સતર્કતાના ભાગરૂપે સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ગાંધીનગરની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. આવતીકાલે તમામ શાળાઓ બંધ રહેશે. પ્રાથમિક શાળા રાજ્યભરની બંધ રહેશે. ગાંધીનગરમાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરી દેવામાં આવી છે, કેમ કે હજી પણ ચોવીસ કલાક રાજ્યભરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગરની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. રાજ્યભરની પ્રાથમિક શાળામાં પહેલેથી જ રજા જાહેર કરી દેવામાં આવી છે. સતર્કતાના ભાગરૂપે સરકાર તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ગાંધીનગરની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. આવતીકાલે તમામ શાળાઓ બંધ રહેશે. પ્રાથમિક શાળા રાજ્યભરની બંધ રહેશે. ગાંધીનગરમાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરી દેવામાં આવી છે, કેમ કે હજી પણ ચોવીસ કલાક રાજ્યભરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.